ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારામાં 10 દિવસ માટે દિવાળી ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. 27 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી આ દિવાળી ફેસ્ટિવલ ચાલશે. તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પ્રવાસન ઉદ્યોગને વેગ આપવાના હેતુ સાથે શરૂ કરેલા વિવિધ ફેસ્ટિવલમાં વધુ એક ફેસ્ટિવલ ઉમેરાયો છે. ડાંગ જિલ્લા કલેક્ટરના જણાવ્યા મુજબ સાપુતારા ખાતે બારે માસ પ્રવાસીને સુવિધા મળી રહે એ માટે આયોજન કરવામાં આવ્યું છે.
આજે 27/10/2025ના રોજ સવારે 11 કલાકે સાપુતારા વેકેશન ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. આ ઉદ્ઘાટન કરીને આજે સાપુતારાને બારે માસ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનાવવા માટેનો પ્રયાસ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલ છે. આજથી શરૂ થયેલ વેકેશન ફેસ્ટિવલ 5 તારીખ 5 નવેમ્બર 2025 સુધી લોકો માટે, પ્રવાસીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. રોજ સંધ્યાકાળે અલગ અલગ નૃત્યો, અલગ અલગ નાટકો, એવી રીતના કાર્યક્રમો કરી કરીને આકર્ષણનું એક નવું કેન્દ્ર બનાવવામાં આવેલ છે.